દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કર્મચારીઓએ ચિંતા કરવાની જરૂર નથી. પેટીએમ પેમેન્ટ બેંકના સ્થાપક વિજય શેખર શર્માએ કર્મચારીઓને આશ્વાસન આપ્યું છે, કારણ કે તેઓ સંકટનો સામનો કરી રહ્યા છે. છટણીથી ડરશો નહીં. તેમણે કહ્યું છે કે કંપનીના આવા કોઈ વિચારો નથી. તમે બધા પેટીએમ પરિવારનો એક ભાગ છો, ચિંતા કરવાની જરૂર નથી. ઘણી બેંકો અમને સહકાર આપી રહી છે. અમે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ભૂલ ક્યાં થઈ. અમે ટૂંક સમયમાં આરબીઆઈનો પણ સંપર્ક કરીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બનાવ્યો રોડ. સમગ્ર વિશ્વ પ્લાસ્ટિકના દૂષણ સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે સુરત પાલિકાએ નવતર પ્રયોગ કરીને ડામરની જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રોડ બનાવવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બત્રીસ પોઈન્ટ છપ્પન કિલોમીટરના રોડ બનાવ્યા છે. આ રોડ ડામર રોડ કરતાં મજબૂત હોવાનો દાવો થઈ રહ્યો છે. જો આ પ્રોજેક્ટ સફળ થાય તો આગામી દિવસોમાં અન્ય રોડને પણ પ્લાસ્ટિકના બનાવવા માટે આયોજન થઈ રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપી નીચે ભૂગર્ભ રૂમ ખોલવા કોર્ટમાં અરજી. એક અરજદારે જ્ઞાનવાપી મસ્જિદની નીચે કાયમી ધોરણે બંધ ભૂગર્ભ રૂમ ખોલવા વારાણસી કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. તેમણે કહ્યું છે કે આમ કરવાથી મસ્જિદ નીચેથી હિન્દુ મંદિર હોવાના પુરાવા મળશે. તેમણે બિલ્ડિંગને નુકસાન પહોંચાડ્યા વિના સર્વે કરવામાં આવે તેની ખાતરી કરવા જણાવ્યું હતું. જણાવી દઈએ કે કોર્ટની પરવાનગી બાદ જ્ઞાનવાપીમાં પૂજાપાઠની શરૂઆત થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ ઝાટકે અઠ્યાવીસ પોઈન્ટ એક અબજ ડોલરની કમાણી કરી. મેટા ઇન્કના ઓગણચાલીસ વર્ષીય માલિક માર્ક ઝુકરબર્ગની નેટવર્થ એક ઝાટકે અઠ્યાવીસ પોઈન્ટ એક અબજ ડોલર વધી ગઈ છે. આ વધારા સાથે તેણે માઇક્રોસોફ્ટના માલિક બિલ ગેટ્સને પાછળ છોડીને વિશ્વના ચોથા સૌથી અમીર વ્યક્તિનું બિરુદ હાંસલ કર્યું છે. બિલ ગેટ્સની નેટવર્થ એકસો ને પિસ્તાલીસ બિલિયન ડોલર છે, જ્યારે મેટાના શેરમાં થયેલા વધારાને કારણે ઝુકરબર્ગની નેટવર્થ વધીને એકસો ને સિત્તેર બિલિયન ડોલર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.